દોસ્તો, welcome back to my new vlog. તો દોસ્તો, આજે અમે જઈએ છીએ શૂટિંગમાં વડનગર. લગભગ પંદરથી વીસ કિલોમીટરની અંતરે આવેલું છે અને સવારના આઠ વાગે છે. તો દોસ્તો, ચાલો હવે જઈએ. હેલો દોસ્તો, good morning, welcome back to my new vlog. તો દોસ્તો, જો અમે શૂટિંગ પર આવી ગયા છીએ અને આજનું લોકેશન છે અહીંયા જગાપુરા. તો દોસ્તો, અમારા જો Vihaji હવે રેડી થઈ ગયા છે શૂટિંગ ઉપર.
જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? અને આજે આખો દિવસ શૂટિંગ કરવાનું છે અહીંયા. અને મિત્રો, તમને આવી રીતે અવારનવાર અમુક અમુક જ્યારે અમને ટાઈમ મળશે એટલે આવી રીતે તમને અલગ અલગ સીન બતાવશું. અમારું શૂટિંગ કઈ રીતે થાય છે, કઈ રીતે નહીં એ પણ બતાવશું. તમને બહુ મોજ આવશે, બહુ મજા આવશે. એટલે તમે કન્ટિન્યુ જોતા રહેજો અમારો બ્લોગ.
તો પસાજી આવી ગયા છે.
અને અરે વાહ, જો
પસાજીનો પહેરવેશ <laughs> સરસ હો. પસાજી, પસાજી શાનો રોલ છે તમારો?
પણ ઠેલો એક મિનિટ મોય લે,
તાંત્રિક બન્યા છે પસાજી, તાંત્રિક બન્યા છે.
ના બરોબર છે, આ બરોબર છે.
ઠેલો મિલી તું તાર
બધું જોવા બધું સેટિંગ કર્યું છે બધું
અલે આ તો મારો લુગડો હોય યાર, ચાલે હો રે, બરોબર ઠેલો.
અમારા બાલાજી
બેટા
જય માતાજી.
જય માતાજી મિત્રો.
ભગવાન બધાની મનોકામના પૂર્ણ કરે.
<laughs> પૂરી કરે.
થોડું અલ્પેશભાઈ હમું જોજો, લાઈક કરજો, શેર કરજો.
ગમે તે પણ માણસ સારો છે.
આ બાજુ જોઈ છે, આ બાજુ Vihaji જોઈ છે અને શૂટિંગ કરીને હવે બધા બેસીએ છીએ. જો તડકો થયો છે, બહાર જેવું વાગ્યું છે. આ બાજુ બધું લોકેશન સારું. બાલાજી આવજો પાણી પીન. ગરમી લાગી બાલાજી?
ક્યાંક આવું કેવું લેજો, પકડજો.
સુરત ખાધું? હા, સુરત છો.
લે અલ્પેશભાઈ, અલ્પેશભાઈ.
હા, આવ્યો સુરતભાઈ.
ગમ નેનો છોકરો.
તો બાલાજી એટલે કેરીઓ પાડવા આવી ગયા છે વિહોજીન બે.
મેલી મેલી પાણી.
અમે તો શૂટિંગ કરીને આ બે જણા જો અબાવ જોડે કે કેરી પાડવા બધા છો.
બહુ મીઠી કેરીઓ, બહુ સરસ કેરી.
ઓહો, બધું પાકી પાકી લાયા છે બધું. હવે જમવાનું લઈને આવ્યા છે. ઓહ, જો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમે પૂરી ટીમ અહીંયા જમવા જઈએ છીએ. મસ્ત આંબાના છાંયડા બેસીને જમીશું મિત્રો. જો હું તમને બતાવું.
સવારનો અલ્પેશ ભૂસ્યો થયો છે એટલે હવે ખાવાનો મેળ પડ્યો બે વાગે.
હા હા, હવે ભૂખ તો લાગી જ છે જોરદાર. દોસ્તો, આ આંબા છે અને અહીંયા અમે જમવા બેસીએ છીએ. બાલાજી મસ્ત ઠંડુ પાણી લઈને આવ્યા છે. હા, સરસ. છોટું દોડ પસાજી.
મિત્રો તો હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. કેટલા વાગ્યા?
બે વાગે.
બે વાગે.
હા,
ઓહો, જો બે વાગે અમે ખાઈએ છીએ.
હલો દોસ્તો, તો હવે અમે જમવા બેસી ગયા છીએ. દોસ્તો, જો હવે જમ્યા પછીનો હવે શૂટિંગ સ્ટાર્ટ કરીએ છીએ. ત્યાં છોટું દાદા બધા બેઠા છે. અને જો બાલાજી કોક પંખો લઈને આવ્યા પાછો. ગરમી લાગે કુ ભાઈ? જબ્બર ગરમી નહીં?
પંખાના લુવૈયા બળી જાય. હું પહેર્યો તાના પંખા લોટ વાયરો કે હું થોડું હરખાઈ આવી છે, વળી પંખો લાયો.
હમ તો દોસ્તો, જો અમે એ રૂમાલ હવે ઉપર બાંધી દીધો છે.
પોણી ગરમ થઈ ગયા, પોણી લાગ્યું તો
જો પોણીથી હવે મોબાઈલ સાફ કર્યો છે. આ લોકો ગરમ લાય થઈ ગયો છે ફોને.
એ આમાં ફીકર બીકરમાં પોણી ના પી જાય કેમ?
ના જાય, હું બે હજાર સત્તર માં લાગતો ને એવો પાછો લાગવા માંડ્યો બે હજાર ચોવીસ માં.
આમાં ના જાય બધું
એવું રિવર્સ ભાઈ,
ના જાય, કશું ના જાય. રિવર્સ જાય.
કશું ના થાય.
રિવર્સ ઉંમર થાય.
ડબોટ ગયો કોઈ ના થાય, આમાં કોઈ ના થાય.
ગન લાયા છીએ ને બાલાજીને હવે ગરમીનું પલળવું છે. એટલે દોસ્તો, જોવા જોવા ચાનો બ્રેક પડ્યો છે.
તમારા કરતા ઇન્ડિયામાં. અરે ઇન્ડિયા બહાર ના.
તો જો હવે પછાજી રીલ્સ બનાવું છું.
એમ નહીં લ્યા, આ મારા ફોનમાં સીધી ઉતારો કે પછી
આ તમારો ફોન છે
પણ સીધી ઉતારો કે હોય હોય ઉતારો તમે આ બાજુ.
ઓમ?
હા
લ્યો, રેડી સ્ટાર્ટ.
હા કમ્પ્લીટ આવી, મજા આવી.
હા, બસ બસ, મજા આવી. હલો દોસ્તો, તો અહીંયા હવે થંબનેલ લેવાય છે.
તમે અત્યારે આવી જાઓ.
અરે બાકી ફોટો પાડવા
જો ચાલુ આવી જાય ને.
શું લાગ્યા ભાઈ?
હલો દોસ્તો, જો આવા વિડીયોનું શૂટિંગ હવે પતવા આવી છે અને વિહાજી જલ્દી હેડ્યા.
આજે લગભગ બે દિવસથી એકી માર્ગું સામટું શૂટિંગ હતું, બહુ થાકે લાગ્યો છે અને ઘરે ભાઈના લગ્ન છે એટલે માટે હવે આવતા સોમવારે ફરી શૂટિંગ કરીશું, ફરી મળીશું. ત્યાં સુધી આવજો.
હમ આવજો આવજો.